આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ જોશી. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં ભાણવડ તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં તેમણે તાલુકા પંચાયતના સદસ્યો, અધિકારીઓ અને નૂતન વર્ષની શુભકામના પાઠવી હતી. વિક્રમ સંવત 2081ના વર્ષમાં ભાણવડ તાલુકાના સર્વાંગી વિકાસ માટે જરૂરી શિક્ષણ, આરોગ્ય અને અન્ય સેવાઓને વધુ સુદૃઢ બનાવવા માટે સર્વ પદાધિકારીઓ અને કર્મયોગીઓને તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. તેમણે સર્વને જનહિતલક્ષી કાર્યોને અગ્રતા આપી બને તેટલા ઝડપી અને સુચારુ રીતે પૂર્ણ કરવા જણાવ્યું હતું. ધનતેરસના પાવન દિવસે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના કપુરડી ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં પ્રવાસીઓ માટે એક નવીન નજરાણા સમાન એશિયાઈ સિંહોનું બીજું નવું રહેઠાણ એટલે કે બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે બરડા જંગલ સફારી ફેઝ 1નો રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તેમજ મહાનુભાવોના હસ્તે શુભારંભ કરાયો હતો. આ તકે પ્રાસંગિક સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી જંગલ સફારી રૂપે આપણા બરડા વિસ્તારને દિવાળીએ ખૂબ મોટી ભેટ મળી છે. જંગલ સફારી તો માત્ર શરૂઆત છે. રાજ્ય સરકાર દ્વારા આવનારા સમયમાં બરડા વિસ્તારમાં અનેકવિધ વિકાસના કામો થનારા છે. 143 વર્ષ બાદ કુદરતી રીતે વિચરતા સિંહો બરડામાં પરત આવતા જ આ વિસ્તાર એશિયાઈ સિંહોનું બીજું રહેઠાણ બન્યો છે, જે આપણા સૌ માટે ગૌરવની ક્ષણ છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોની સુવિધાઓનો નાગરિકોને પ્રત્યક્ષ લાભ પૂરો પાડવાના ઉદ્દેશ સાથે રાજ્યભરમાં તંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તાલુકાઓમાં પણ સરકાર આપને દ્વાર અને સેવા થકી સુશાસનના મંત્રને સાર્થક કરતા સેવા સેતુ કાર્યક્રમો દ્વારા નાગરિકોને વિવિધ યોજનાઓ અને સેવાઓ તેમના સ્થાને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સલાયા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નાગરિકોને Aadhaar card, ration card, Ayushman card, આવાસ યોજનાની સહાય સહિત વિવિધ યોજનાઓ અને સેવાઓના લાભ આપવામાં આવ્યા હતા. સમાજમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમતોલ જળવાઈ રહે તે હેતુથી સરકાર દ્વારા ઘડવામાં આવેલો અધિનિયમ પીસી એન્ડ પીએનડીટી એક્ટ 1994 હેઠળ નોંધાયેલ સરકારી અને ખાનગી હોસ્પિટલો, ક્લિનિકોના ડોક્ટરો તેમજ સંચાલકોને એક્ટના અમલીકરણ અને રેકોર્ડ નિભાવણી માટે જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા કક્ષાએ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. પીસી એન્ડ પીએનડીટી એક્ટ હેઠળ નોંધાયેલ હોસ્પિટલ ખાતે એક્ટના ક્ષતિરહિત અમલીકરણ થાય તે માટે જિલ્લા એપ્રોપ્રિએટ ઓથોરિટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ.એન. ભંડેરી દ્વારા હોસ્પિટલમાં નિભાવવાના થતા રેકોર્ડ, માસિક રિપોર્ટિંગ, નિયત સમયમર્યાદામાં રજિસ્ટ્રેશન રિન્યુઅલ કરાવવા તેમજ ક્ષતિરહિત ફોર્મ એફ ભરવા બાબતે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જિલ્લાના જાતિ પ્રમાણ દર બાબતે પણ સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા.
રાજ્યમાં સુશાસન અને વિકાસની 23 વર્ષની વણથંભી યાત્રાની ઉજવણીના ભાગરૂપે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે કલેક્ટર કચેરી તથા જિલ્લા પંચાયત ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારત સૂત્ર તથા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા અને રાષ્ટ્ર પ્રથમના મંત્રને ચરિતાર્થ કરવા માટે અધિકારીઓ તથા કર્મચારીઓ સંકલ્પબદ્ધ થયા હતા. આ શપથગ્રહણમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી જે.ડી. પટેલ, નાયબ કલેક્ટર રિદ્ધિ રાજ્યગુરુ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી પી.એ. ગોહિલ સહિત અધિકારીઓ તથા કર્મચારીઓ જોડાયા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ ધરાવતા શિવરાજપુર બીચની નિયમ અનુસારની જાળવણીના હેતુથી દેવભૂમિ દ્વારકાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે કેટલાક પ્રતિબંધો લગાવ્યા છે, જે અનુસાર શિવરાજપુર બીચ ઉપર 5 કિલોમીટરની ત્રિજ્યામાં નિર્ધારિત વિસ્તાર ઉપર પ્લાસ્ટિકના ઉપયોગ કે વપરાશ, વાહનોની અવરજવર, કચરો ફેંકવા, કેમ્પેઇન કરવા ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. નિયત સ્વીમ એરિયામાં વોટર સ્પોર્ટ્સ કે ફિશિંગની મનાઈ કરવામાં આવી છે. આ જાહેરનામું 30મી નવેમ્બર સુધી અમલમાં રહેશે, જેનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે. આપ સાંભળી રહ્યા હતા દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાચાર પત્ર. લેખક કરણ જોશી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.